નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો વાર્તાની શરૂઆત કરીએ. મહારાષ્ટ્રના એક નાનકડા ગામમાં અજય નામનો એક યુવક રહેતો હતો. અજય ખૂબ જ ખુશહાલ અને ખુશખુશાલ રહેતો હતો. તે જ સમયે તે જ ગામમાં પ્રિયા નામની એક સુંદર છોકરી પણ રહેતી હતી, જે તેના પરિવાર સાથે સુખી જીવન જીવતી હતી. અજય અને પ્રિયા ગામડાના તહેવારમાં મળ્યા હતા અને ત્યાંથી તેમની અદ્ભુત લવ સ્ટોરી શરૂ થઈ હતી. અજય અને પ્રિયાની પહેલી મુલાકાત ખૂબ જ જોરદાર હતી. જ્યારે અજય પ્રિયાને ફેસ્ટિવલમાં પહેલીવાર જુએ છે, ત્યારે તે તેની સુંદરતા અને નિર્દોષતાથી મંત્રમુગ્ધ થઈ જાય છે. અજયની ખુશખુશાલ વાતો અને તેની સાદગીથી પ્રિયા પણ પ્રભાવિત થઈ ગઈ છે. ધીરે ધીરે તેમની મુલાકાતો વધતી ગઈ અને તેઓ એકબીજાની નજીક આવવા લાગ્યા. તેમના અજબ પ્રેમની ગજબ વાર્તા ગામમાં ચર્ચાનો વિષય બની ગયો હતો. અજય અને પ્રિયાની લવ સ્ટોરીમાં પણ ઘણા રસપ્રદ અને રોમાંચ વળાંક આવ્યા હતા. એક દિવસ અજય પ્રિયાને સરપ્રાઇઝ આપવા માટે ગામમાં તળાવ પાસે રોમેન્ટિક ડિનર ગોઠવે છે, પરંતુ તેઓ ત્યાં પહોંચે કે તરત જ તેઓએ જોયું કે તળાવના પાણીમાં એક ભેંસ નહાતી હતી. તેમના રોમેન્ટિક ડિનરની મજા બરબાદ થઈ ગઈ હતી. અજય અને પ્રિયાની આ ઘટના પર ખૂબ જ હસ્યા અને તેમની અજય પ્રેમની ગજબ કહાનીમાં બીજી એક રમૂજી ઘટના ઉમેરાઈ. અજય અને પ્રિયાની પ્રેમ કહાનીને વધુ એક રોમાંચ વળાંક લીધો હતો. જ્યારે ગામના વડાએ પ્રિયાના લગ્ન કોઈ અન્ય સાથે નક્કી કર્યા, ત્યારે જ અજય અને પ્રિયા માટે એક મોટી મુશ્કેલી હતી, પરંતુ તેઓ હાર ન માની. અજય તેના મિત્રો સાથે મળીને એક પ્લાન બનાવે છે અને પ્રિયાને મુખિયાના ઘરેથી ભગાડવાનું નક્કી કરે છે. તેમની અજબ પ્રેમની ગજબ વાર્તા હવે વધુ રોમાંચક બની ગઈ હતી. અજય અને તેના મિત્રોએ રાત્રે ચીફના ઘરે પાસે વોચ રાખી હતી અને મોકો મળતા જ પ્રિયાને સલામત રીતે બચાવી લીધી હતી. આ પછી અજય અને પ્રિયાએ ગામના મંદિરમાં જઈને લગ્ન કરી લીધા. તેમને અજબ પ્રેમની ગજબ કહાનીએ ગામમાં હલચલ મચાવી દીધી હતી અને બધાએ તેમની બહાદુરી અને સાચા પ્રેમની પ્રશંસા કરી. પરંતુ અજય અને પ્રિયાની વાર્તામાં હજુ ઘણા પડકારો બાકી હતા. લગ્ન પછી તેઓએ તેમના પરિવારને મનાવવાની મુશ્કેલી કામગીરીનો સામનો કરવો પડ્યો. અજય અને પ્રિયા તેમના પરિવાર સાથે બેસીને તેમની લાગણીઓ શેર કરે છે અને તેમને સમજાવવાનો પ્રયાસ કરે છે. ધીરે ધીરે તેમના પરિવારજનોએ તેમની પ્રમાણિકતા અને સમર્પણને સમજીને તેમને તેમના આશીર્વાદ આપ્યા હતા. અજય અને પ્રિયા તેમના પ્રેમ અને સમર્પણથી સાબિત કર્યું કે સાચો પ્રેમ દરેક મુશ્કેલીનો સામનો કરી શકે છે. તેમના સંઘર્ષ અને પરિશ્રમ દ્વારા જ તેઓએ માત્ર તેમના પરિવારની એક જ કર્યા નહીં, પરંતુ ગામના લોકોને સાચા પ્રેમનું મહત્વ પણ શીખવ્યું. તેમની અજબ પ્રેમની ગજબ કહાની હવે એક પ્રેરણાત્મક વાર્તા બની ગઈ હતી, જેને દરેક વ્યક્તિ સાંભળવા અને શીખવા માંગતા હતા. અજય અને પ્રિયાના લગ્ન પછી તેમના જીવનમાં ઘણી વધુ રસપ્રદ અને રોમાંચક વાર્તાઓ ઉમેરાઈ છે. એક દિવસ જ્યારે તેઓ તેમના ખેતરમાં કામ કરી રહ્યા હતા, ત્યારે અચાનક વરસાદ શરૂ થયો. બંને ભીના થઈ ગયા હતા અને મેદાનમાં ડાન્સ કરવા લાગ્યા. આ ક્ષણને તેઓએ પોતાના દિલમાં જકડી રાખી. તેમની અજબ પ્રેમની ગજબ કહાનીમાં પણ આવી ઘણી સુંદર અને યાદગાર ક્ષણો હતી. અજય અને પ્રિયા તેમના જીવનની દરેક ક્ષણ ખુશી અને પ્રેમથી વીતતા હતા. પોતાના સંઘર્ષ અને પરિશ્રમ દ્વારા જ તેણે સાબિત કર્યું કે સાચો પ્રેમ દરેક મુશ્કેલીઓનો સામનો કરી દિલ જીતી શકે છે. તેમની લવ સ્ટોરીએ દરેકને પ્રેરણા આપી અને સાબિત કર્યું કે પ્રેમની શક્તિ સૌથી મોટી છે. આ રીતે અજય પ્રિયાની અદ્ભુત પ્રેમ કહાનીએ સાબિત કર્યું કે સાચા પ્રેમના માર્ગમાં કોઈ અડચણ નથી આવી શકતી. તેમની અજબ પ્રેમની ગજબ કહાનીએ દરેકને શીખવ્યું છે કે પ્રેમ મળવા માટે અને મેળવવા માટે સંઘર્ષ કરવો પડે છે અને મહેનત કરવી પડે છે, પરંતુ જો દિલમાં સત્ય અને સમર્પણ હોય છે તો દરેક મુશ્કેલીને પાર કરી શકાય છે. અજય અને પ્રેમની કહાનીને ગામમાં ખૂણે ખૂણે ગુંજી રહી હતી અને તેમના પ્રેમનું ઉદાહરણ બની ગઈ હતી. તેમની પ્રેમની કહાની દરેકને શીખવ્યું છે કે સાચો પ્રેમ ક્યારેય હાર માનતો નથી અને દરેક મુશ્કેલીઓનો સામનો કરી શકે છે. તેમની વાર્તાએ દરેકને પ્રેરણા અને આપી છે અને સાબિત કર્યું છે કે પ્રેમની શક્તિ દુનિયા બદલી શકાય છે. અજય અને પ્રેમની કહાનીને જીવનને પ્રેમ અને સમર્પણથી સમજાઈ શકે કે તેમને ગજબ પ્રેમની કહાનીનું ઉદાહરણ આપ્યું છે. તેમની વાર્તાએ દરેકને શીખવ્યું છે કે સાચો પ્રેમ દરેક મુશ્કેલીનો સામનો કરી શકે છે અને હૃદય જીતી શકે છે. તેમની લવ સ્ટોરીએ દરેકને પ્રેરણા આપી છે અને સાબિત કર્યું છે કે પ્રેમની શક્તિ સૌથી મોટી છે. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.